શું કરે છે?
ચા બનાવો બધા મહેમાનો માટે.
તો આ બધા છે ચાના બંધાણ અને બધા શ્રાવણ મહિનો રહ્યા, તો એ બધા
હું ચા નથી પીતી, હું નથી પીતી, પણ બધા માટે બનાવું છું.
એટલે થોડી ચુસ્કી તમારી જ લેવાની આ વચ્ચે.
એટલે જ હું ઊભી રહી.
અમે બે શ્રાવણ મહિનો રહેતા નથી, એટલે અમે ખાવું હમણાં મસ્ત ડુંગળી નાખીને ઓનિયન વાળી પાણીપુરી ખાવા. અને કાલે છે જન્માષ્ટમી, તો મારી કાકાની છોકરીનો બાબો છે ને એને કાલે કાનુડો બનાવવાનો છે, તો એના માટે અમે કાલે આજે કપડાં લેવા બજારમાં જવાના છે. તો મળીએ મારા આગળના બ્લોગમાં.
A few moments later.
આ એ જ માણસ છે જે હમણાં એમ કહેતો હતો વિડીયામાં કે ભાઈ હું સા પીતી નથી. આ એક નંબરનું ખોટું માણસ, શ્રાવણ મહિનો રહીએ ને ખોટું હળાહળ બોલી દે. અને સાના મને જો બધા વીએ જાય ને પછી
જા ચા હું નથી પીવાની, પણ થોડીક વધી એટલે મેં પી લીધી.
બધા વીએ જાય ને એટલે સાના મને સા પીવે.
હું ચા નથી પીવાની, પણ થોડીક વધી હતી એટલે મેં પી લીધી.
માં ના ના પી
વેસ્ટ
એટલે ના પીવે, વૈધો હોય તોય ના પીએ, કોકને દઈ દે.
આ દીધી પણ તોય આટલી વધી.
પાછી બે અડારી ભાઈ બે બે પીવાની સારું
ના, એક ઓલા મોટા બેનની છે, આ એક મારી છે. હવે એ આવશે ને એટલે અમે બે જોડે પીશું.
સારું. તમે સા પીવો, અમે જાય પાણીપુરી ખાવા રગડાવાળી.
બાય.
તો ચાલો અમે તૈયાર થઈ ગયા છે અને અમે જઈએ છીએ પાણીપુરી ખાવા. તો ભાઈ અમે પહોંચી ગયા છે અમારા કાનુડા માટે કપડાં લેવા માટે. અને અમારો કાનુડો છે બની ઠંડી બેસી ગયો છે ઉપર. અને આ અમે જોવા માંડ્યા કાનુડાના કપડાં, કેમ કે કાલે જન્માષ્ટમી છે તો એને કાનો બનાવવાનો છે. પણ કાનો બહુ વાયડો ભાઈ, માંડ માંડ કપડાં પહેરાવ્યા. અને કાના એ કાના એ કાનુડા એ કાનુડા તારી રાધા ક્યાં? હા, પછી અમે લેવા આવી ગયા કાનાનો મુકટ. તો ભાઈ આજે જન્માષ્ટમીને લીધે ટ્રાફિક બહુ હતી, બધા બહુ બધા લોકો હતા અને લાઈનમાં ઊભા હતા બધા.
ચાલો, હીરાવાડીની તમને બેસ્ટ પાણીપુરી ખવડાવું, ચલો.
ચાલો તો અમે જઈએ છીએ હવે પાણીપુરી ખાવા. અમે કાનુડાના કપડાં લઈ લીધા છે ને ફાઇનલી ભાઈ અમારા ભગવાન કાલે તૈયાર થઈ જવાના છે અને અમારા ઘરે ભગવાન આવવાના છે. તો સૌને એડવાન્સમાં હેપી જન્માષ્ટમી. અને ચાલો હવે જઈએ પાણીપુરી ખાવા. અમે અત્યારે જ્યાં પાણીપુરી ખાવા જઈએ છીએ ને ત્યાં માસી પાણીપુરી બનાવે છે અને એને માસીની પાણીપુરી કહેવાય છે. અને આમ જુઓ ટ્રાફિક અને આમ બહુ આમ જોરદાર મોજ પડી ગઈ હતી ખાવાની મને તો. જો કે મને તો ખાવામાં બધી વસ્તુમાં મોજ જ પડે. આમ તો જુઓ.
मज़ा आया।
બે ખાઈ લે પછી આપો હો. બીજું કોઈ જોડે?
હા, છે છે.